શું તમને પણ નાનપણથી એવું જ શીખવવામાં આવ્યું છે કે પૈસા માત્ર પરસેવો પાડીને? જો તમે કન્યા રાશિ એટલે કે વિર્ગો છો તો સાવધાન થઈ જજો, કારણ કે આ તમારી જિંદગીનું સૌથી મોટું અને ખતરનાક જૂઠ સાબિત થઈ શકે છે. આજે હું તમને જે સત્ય કહેવા જઈ રહ્યો છું તે સાંભળીને કદાચ તમારા પગ નીચેથી જમીન સરકી જશે. જરા તમારી વાણી, તમારી બોલવાની ઢબ અને તમારા ગળામાંથી નીકળતા અવાજ પર ગૌરવ કરો. શું તમે ક્યારે તમારી જિંદગીમાં એવું મહેસૂસ કર્યું છે કે જ્યારે તમે કંઈક બોલો છો ત્યારે લોકો એકાગ્રતાથી સાંભળે છે? અથવા ઘણીવાર એવું બન્યું હશે કે તમારી માત્ર એક નાનકડી ટીકા, એક સાચું પણ કડવું વાક્ય કે કોઈની ભૂલ કાઢવાની તમારી આદતને કારણે વર્ષો જૂના સંબંધો પળવારમાં તૂટી ગયા હોય અને હાથમાં આવેલું મોટું કામ બગડી ગયું હોય? મિત્રો, આ કોઈ સામાન્ય ઇત્તેફાક કે સંજોગ નથી. આ તમારા કુંડળીના બીજા ભાવ એટલે કે જેને આપણે ધન ભાવ કે કુટુંબ ભાવ કહીએ છીએ, તેનું એક એવું ભયાનક અને કડવું સત્ય છે જે મોટા ભાગના જ્યોતિષીઓ તમને જણાવતા ડરે છે અથવા તો તેઓ ઊંડાણ સુધી પહોંચી શકતા નથી. આજે આપણે કન્યા લગ્નના એ રહસ્યમય ભોંયરાનું તાળું ખોલવા જઈ રહ્યા છીએ, જ્યાં તમારો અઢળક પૈસો, તમારો પરિવાર, તમારી વાણીની શક્તિ અને તમારી સૌથી મોટી તાકાત તેમજ નબળાઈ છુપાયેલી બેઠી છે. જો તમે આજે આ વિડિયો કે લખાણ અધવચ્ચેથી છોડીને ગયા તો યાદ રાખજો કે તમે કદાચ તમારી કિસ્મતના ખજાનાની ચાવી હંમેશ માટે ગુમાવી દેશો અને આખી જિંદગી એ જ સવાલ કરશો કે મહેનત કરવા છતાં પરિણામ કેમ નથી મળતું. તો ચાલો જ્યોતિષના મહાસાગરમાં ઊંડા ઉતરીએ અને સમજીએ તમારી આર્થિક સ્થિતિનું અસલી ગણિત. કન્યા રાશિ એ પૃથ્વી તત્વની રાશિ છે, જેનો સ્વભાવ છે વિશ્લેષણ કરવું, દરેક વસ્તુમાં પરફેક્શન શોધવું, ગણતરી કરવી અને બુદ્ધિનો ઉપયોગ કરવો. તમે સ્વભાવે શાંત, સ્થિર અને વ્યવહારિક છો, પરંતુ જ્યારે આપણે તમારી કુંડળીના બીજા ભાવને એટલે કે ધન સ્થાનને જોઈએ છીએ ત્યારે કહાની પૂરી રીતે બદલાઈ જાય છે અને એક નવો જ વળાંક લે છે. બીજો ભાવ શું છે? આ માત્ર તમારી બેંકમાં પડેલી રકમ કે તિજોરી નથી. બીજો ભાવ એ તમારું કુટુંબ છે, તમારી વાણી છે, તમારું રોજિંદુ ભોજન છે અને તમારા શરીરનું અંગ એટલે કે તમારી જમણી આંખ છે. અને કન્યા લગ્નવાળા માટે આ મહત્વપૂર્ણ ધન ભાવમાં જે રાશિ આવે છે તે છે તુલા રાશિ. જી હા મિત્રો, અહીં જ સૌથી મોટો વિરોધાભાસ સર્જાય છે. જરા ઊંડાણથી વિચારો કે તમે પોતે કન્યા છો એટલે કે ગણતરીબાજ, થોડા શંકાશીલ, અત્યંત વ્યવહારિક અને નાની નાની ભૂલો શોધનારા, પરંતુ તમારું ધન સ્થાન શું છે?
તમારું ધન સ્થાન તુલા છે, જેનો સ્વામી શુક્ર છે. તુલા એટલે સંતુલન, સૌંદર્ય, કળા, સંબંધો, ડિપ્લોમસી અને લક્ઝરી. આજ એ સંઘર્ષ છે, આજ એ કોન્ફ્લિક્ટ છે જે તમારી જિંદગીમાં પૈસાના મોટા ઉતાર ચઢાવને નિયંત્રિત કરે છે. અહીં આકાશ મંડળના ત્રણ મોટા મહારથીઓ તમારી જિંદગીનો ખેલ રમી રહ્યા છે. પહેલા તમારા લગ્નેશ એટલે કે તમારા શરીર અને મગજના માલિક સ્વયં બુધદેવ, બીજા તમારા ધન ભાવના સ્વામી એટલે કે વૈભવના દાતા શુક્રદેવ અને ત્રીજા ધનના પ્રાકૃતિક કારક અને દેવોના ગુરુ બૃહસ્પતિ. સૌથી પહેલા વાત કરીએ એ જાદુઈ અને પવિત્ર કનેક્શનની જે તમને બાકીના લોકોથી એકદમ અલગ અને ખાસ બનાવે છે. તમારા લગ્નેશ બુધ છે અને ધનેશ શુક્ર છે. જ્યોતિષ શાસ્ત્રમાં બુધ અને શુક્ર પરમ મિત્ર માનવામાં આવે છે. જ્યારે આ બંને મળે છે ત્યારે લક્ષ્મીનારાયણ યોગ જેવી સ્થિતિ સર્જાય છે, જેનો સીધો અને સરળ મતલબ એ છે કે કન્યા રાશિવાળા જાતકો માટે પૈસો ક્યારેય માત્ર મજૂરી કરવાથી, બોજ ઉપાડવાથી કે ગધેડા વૈતરું કરવાથી નહીં આવે. આ વાત આજે જ તમારી ડાયરીમાં લખી લો. તમારો પૈસો તમારી વાણીની મીઠાશ, તમારી આવડત અને તમારા પ્રેઝન્ટેશન પર ટકેલો છે. તમે કદાચ મહેસૂસ કરતા હશો કે તમારી અંદર એક અજીબ પ્રકારનો દ્વંદ્વ ચાલી રહ્યો છે. એક તરફ તમારું કન્યા લગ્ન ઈચ્છે છે કે બધું પરફેક્ટ હોય, સુરક્ષિત હોય, તમે દરેક પાસાનો ઝીણવટભર્યો હિસાબ રાખો છો, બચત કરવા પર ભાર મૂકો છો, પરંતુ બીજી તરફ તમારું ધનસ્થાન એટલે કે તુલા રાશિ ઈચ્છે છે કે તમે લોકો સાથે ભળો, નવા સંબંધો બનાવો, સુંદર દેખાઓ અને જીવનને લક્ઝરીથી જીવો. આ તુલા રાશિનો પ્રભાવ છે જે તમને મોંઘી વસ્તુઓ તરફ આકર્ષિત કરે છે. તમારી વાણીમાં એક અદ્ભુત લોજિક છે, તમારી પાસે દલીલ કરવાની ગજબની શક્તિ છે, પણ ક્યારેક તમે સત્ય બોલવાના ચક્કરમાં અથવા સાચું શું છે તે સાબિત કરવાના ચક્કરમાં તમારા અંગત સંબંધો બગાડી લો છો અને તમને ખબર પણ નથી હોતી કે આ સંબંધ બગડવાની સીધી અસર તમારા બેંક એકાઉન્ટ પર પડે છે. હું જાણું છું કે બહારની દુનિયા તમને બહુ સમજદાર, શાંત અને ઠરેલ માને છે. લોકો વિચારે છે કે તમારી પાસે ફ્યુચરનું બધું પ્લાનિંગ તૈયાર છે, પણ અંદરને અંદર તમે તમારી જમા પૂંજીને લઈને, તમારા ભવિષ્યની સુરક્ષાને લઈને એક અજીબ પ્રકારના ડર અને અસલામતીમાં જીવો છો. તમને હંમેશા એક જ પ્રશ્ન સતાવે છે કે શું આટલું પૂરતું છે? ભલે તમારા બેંકમાં ગમે તેટલા પૈસા હોય, ભલે તમારી પાસે ગાડી બંગલા હોય, પણ એક અદૃશ્ય અસુરક્ષાની ભાવના તમને રાત્રે શાંતિથી ઊંઘવા નથી દેતી. અને આ સ્વભાવ બુધનો છે જે સતત વિચારતો રહે છે. હવે વાત કરીએ શુક્રની, જે આ વિડિયોનો સૌથી મહત્વનો ભાગ છે. શુક્ર તમારા ધન ભાવનો સ્વામી છે. શુક્રને શું જોઈએ?
શુક્ર એટલે કળા, પ્રેમ, સુંદરતા, મીઠાશ, પરફ્યુમ અને સારું સાત્વિક ભોજન. અને બીજો ભાવ ભોજનનો પણ છે અને ચહેરાનો પણ છે. શું તમને ખબર છે કે તમારી લાઇફસ્ટાઇલ, તમારા કપડાં પહેરવાની રીત અને તમારું ઓવરઓલ પ્રેઝન્ટેશન સીધું તમારા બેંક બેલેન્સને કંટ્રોલ કરે છે? કન્યા રાશિના જાતકો ઘણીવાર સાદગીમાં માનતા હોય છે, પણ યાદ રાખજો, જ્યારે તમે ફાટેલા કે મેલા કપડાં પહેરો છો, જ્યારે તમે તમારી જાતને વ્યવસ્થિત નથી રાખતા અથવા જ્યારે તમે તમારી વાણીમાં કડવાશ અને રૂક્ષતા લાવો છો, ત્યારે તમારું ધન સ્થાન એટલે કે શુક્ર પીડિત થઈ જાય છે અને પૈસાનો પ્રવાહ અટકી જાય છે. એક બહુ મોટું અને ઊંડું રહસ્ય જણાવું છું. લગ્નેશ બુધ, તમે, અને ધનેશ શુક્ર, પૈસા, મિત્રો છે. આનો અર્થ એ છે કે પૈસા તમારી પાસે આવવા જ માંગે છે. પૈસા તમને પ્રેમ કરે છે. તમારે પૈસા પાછળ ગાંડાની જેમ ભાગવાની જરૂર નથી. તમારે બસ તમારા બુધ, બુદ્ધિ અને શુક્ર, વ્યવહાર કુશળતા ને સુધારવાના છે. તમે જેટલા વધુ ડિપ્લોમેટિક બનશો, જેટલા વધુ વ્યવસ્થિત અને આકર્ષક બનશો, પૈસા સામે ચાલીને તમારું સરનામું શોધતા આવશે. પરંતુ સાવધાન રહો, અહીં એક વિલન પણ છે જેને આપણે નજરઅંદાજ ન કરી શકીએ, અને તે છે કારક ગુરુ. કન્યા લગ્ન માટે ગુરુ કેન્દ્રાધિપતિ દોષ અને બાધક સ્થાનના સ્વામી બની શકે છે, જેની ગંભીર અસર એ થાય છે કે ઘણીવાર તમારા પોતાના પરિવારના લોકો જ, તમારા સગા ભાઈ બહેન કે નજીકના સંબંધીઓ જ તમારી પ્રગતિમાં ઈર્ષ્યા કરે છે અથવા તમારી ટીકા કરે છે. શું તમે નથી અનુભવ્યું કે તમે જેમના માટે ઘણું બધું કર્યું, જેમની મુશ્કેલીમાં તમે ખડેપગે ઊભા રહ્યા, તેમણે જ વખત આવે તમારી ભૂલો કાઢી કે તમારી લાગણીની કદર ન કરી? આ એક સામાજિક સાબિતી છે કે કન્યા રાશિવાળાએ પોતાની વાણી અને વ્યવહારમાં, ખાસ કરીને નજીકના સંબંધોમાં બહુ સાચવવું પડે છે. તમે દિલના એકદમ સાફ છો, તમારા મનમાં કોઈ પાપ નથી, પણ તમારો સ્વભાવ પરફેક્શનિસ્ટ હોવાથી તમે સામેવાળાની ભૂલ તરત પકડી લો છો અને તેને સુધારવા માટે ટોકો છો, જે સામેવાળાને અપમાનજનક લાગે છે અને ખૂંચે છે. તમારી સૌથી મોટી કમી એ છે કે તમે ક્યારેક બહુ વધુ પડતા લોજિકલ, પ્રેક્ટિકલ અને શુષ્ક બની જાઓ છો, જે ધનના પ્રવાહને રોકે છે. યાદ રાખજો, શુક્રને પ્રેમ, વખાણ અને સુંદરતા ગમે છે, પણ કન્યા રાશિ વિશ્લેષણ કરે છે. જ્યાં સુધી તમે તમારા વિચારોમાં, તમારા રોકાણમાં અને તમારી વાતચીતમાં થોડી નરમાશ, થોડી કલાત્મકતા અને સામેવાળાને ગમે તેવું બોલવાની આવડત નહીં લાવો, ત્યાં સુધી તે અઢળક ધન જે તમારી કુંડળીમાં લખ્યું છે તે તમારા સુધી પહોંચતા અટકાશે. તિજોરી ભરેલી હોવા છતાં તેનો આનંદ નહીં લઈ શકો.
હવે હું તમને તે માસ્ટર કી એટલે કે સફળતાની ચાવી આપવા જઈ રહ્યો છું જે તમારા જીવનને બદલી શકે છે. કન્યા રાશિવાળાઓની સંપત્તિનું અસલી રહસ્ય સર્વિસ અને મેનેજમેન્ટમાં છુપાયેલું છે. બુધ વેપાર છે અને શુક્ર લક્ષ્મી છે. તમારે ક્યારે કોઈ એક જ કામ કે એક જ આવકના સ્ત્રોત પર આધારિત ન રહેવું જોઈએ, કારણ કે તુલા રાશિ બીજો ભાવ એ વાયુ તત્વ છે અને વાયુ એક જગ્યાએ ટકતો નથી. તમારી બુદ્ધિનો ઉપયોગ કરીને મલ્ટિપલ સોર્સ ઓફ ઇન્કમ ઊભા કરો. તમે એક શ્રેષ્ઠ સલાહકાર, એકાઉન્ટન્ટ, વ્યાપારી, લેખક, વક્તા કે ક્રિએટિવ વ્યક્તિ બની શકો છો. પૈસા કમાવવા માટે તમારી જીભનો ઉપયોગ કરો, હાથનો નહીં. અને બીજી મહત્વની વાત, સંગ્રહ કરવાની જગ્યાએ પૈસાને સ્માર્ટલી રોટેટ કરો. કન્યા રાશિવાળાને પૈસા દબાવી રાખવાની આદત હોય છે, પણ ધન સ્થાન તુલા છે જે વાયુ તત્વ છે. પૈસા ફરતા રહેશે તો જ વધશે અને તેની વૃદ્ધિ થશે. જો પાણી એક જગ્યાએ ભરાઈ રહે તો ગંધાઈ જાય છે, તેમ પૈસો રોકાયેલો રહેશે તો મુસીબત લાવશે. તમારી વાણીમાં સરસ્વતી અને લક્ષ્મી બંનેનો વાસ કરાવો. કડવું સત્ય મોઢા પર કહી દેવાને બદલે તે જ સત્યને મીઠાશથી, વિવેકથી અને સામેવાળાને ખરાબ ન લાગે તે રીતે રજૂ કરતા શીખો. આજ તમારી સાચી સાધના છે. તમારી આંખોમાં હંમેશા એક પ્રકારનો આત્મવિશ્વાસ અને ચહેરા પર હળવું સ્મિત રાખો, ભલે પરિસ્થિતિ ગમે તેટલી વિકટ હોય. જ્યારે બુધની તીક્ષ્ણ બુદ્ધિ અને શુક્રનું મોહક આકર્ષણ એકસાથે મળી જશે ત્યારે દુનિયાની કોઈ તાકાત તમને અમીર બનતા નહીં રોકી શકે. તમે ખરેખર એ સોનાની ખાણ પર બેઠા છો જેની ચાવી બીજે ક્યાંય નહીં પણ તમારી જીભ અને તમારા મગજમાં છે. હવે થોડા ચોક્કસ ઉપાયોની વાત કરીએ જે તમારે ગાંઠે બાંધવા જેવા છે. પહેલો ઉપાય, તમારા ખોરાક પર ધ્યાન આપો. બીજો ભાવ ભોજનનો છે. કન્યા રાશિનું પેટ સંવેદનશીલ હોય છે. જો તમે તીખું, તળેલું કે વાસી ભોજન લેશો તો તમારો સ્વભાવ ચીડિયો થશે અને ચીડિયા સ્વભાવથી વાણી બગડશે અને વાણી બગડશે તો પૈસા અટકશે. તેથી હંમેશા સાત્વિક અને સુપાચ્ય ભોજન લો. જમ્યા પછી વરિયાળી કે મુખવાસ ખાવાની આદત રાખો જે બુધ અને શુક્ર બંનેને મજબૂત કરે છે. બીજો ઉપાય, શુક્રને બળવાન બનાવો. હંમેશા ચોખ્ખા, ઇસ્ત્રી કરેલા અને સુગંધિત કપડાં પહેરો. પરફ્યુમ કે અત્તરનો નિયમિત ઉપયોગ કરો. ખાસ કરીને શુક્રવારે સફેદ કે ગુલાબી વસ્ત્રો ધારણ કરો. ત્રીજો અને સૌથી ગુપ્ત ઉપાય, તમારા આર્થિક પ્લાનિંગને, તમારી કમાણીને અને તમારા આગામી પ્રોજેક્ટને ગુપ્ત રાખો. કન્યા રાશિવાળાને ઘણીવાર નજર જલ્દી લાગી જાય છે, કારણ કે તમારું લગ્ન અને ધન સ્થાન બંને સૌમ્ય ગ્રહોના છે. તમારી સફળતાનો ઢંઢેરો પીટવાનું બંધ કરો અને શાંતિથી તમારું કામ કરતા રહો. જ્યારે પરિણામ આવશે ત્યારે દુનિયા આપોઆપ જોશે. છેલ્લે એક ચેતવણી પણ આપી દઉં, તમારી અંદર એક ટીકાખોર બેઠો છે જે સતત તમારી અને બીજાની ભૂલો શોધે છે. આ ટીકાખોરને ચૂપ કરો, તમારી જાતને પ્રેમ કરો અને બીજાની નાની ભૂલોને માફ કરતા શીખો, કારણ કે સંબંધો સુધરશે તો જ ધન આવશે. હવે તમારી પાસે બે રસ્તા છે, કાં તો તમે તમારી ટીકા કરવાની, બધું નેગેટિવ વિચારવાની અને ડરી ડરીને જીવવાની જૂની આદતમાં રહો અને એ જ પરિણામ મેળવો જે વર્ષોથી મળતું આવ્યું છે, અથવા તો આજે જ જાગી જાઓ, પોતાની વાણીમાં મીઠાશ લાવો, પોતાની પર્સનાલિટીને નિખારો અને બુદ્ધિનો કલાત્મક ઉપયોગ કરીને પોતાના ભાગ્યને ધરમૂળથી બદલી નાખો. યાદ રાખજો, તમે ગરીબ રહેવા માટે નથી જન્મ્યા, તમે રાજા જેવું જીવન જીવવા અને બીજાને મેનેજ કરવા જન્મ્યા છો. જો તમને લાગે છે કે આ વાત સીધી તમારા હૃદયને સ્પર્શી ગઈ છે, જો તમને એવું લાગ્યું હોય કે આ વિડિયો જાણે માત્ર તમારા માટે જ બન્યો છે, તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં પૂરા આત્મવિશ્વાસ સાથે લખો આઈ ક્લેમ my wealth અને બ્રહ્માંડને, ઈશ્વરને અને તમારી જાતને કહી દો કે તમે હવે તૈયાર છો તે અઢળક સંપત્તિ મેળવવા માટે. આ વિડિયોને તમારા એવા કન્યા રાશિના મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરજો જેમને તમે જીવનમાં આગળ વધતા અને સફળ થતા જોવા માંગો છો, કારણ કે જ્ઞાન વહેંચવાથી જ વધે છે.